નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. અને Lokmanchમાં વાત કરવી છે લોકસભાની ચૂંટણીની, કારણ કે હવે હવે એવું કહેવાય છે કે લોકસભાની ચૂંટણીની તારીખ ચૂંટણી પંચ કોઈ પણ સમયે જાહેર કરી શકે છે. એને લઈને તમે જુઓ, રાજકીય પક્ષો ફૂલ જોશમાં છે, તૈયારીઓમાં છે, એક્શન મોડ પર છે અને દરેક પોતાની રણનીતિ ઘડી રહ્યું છે. એક તરફ ભારતીય જનતા પાર્ટી પોતાની રણનીતિ કરી રહ્યું છે તો બીજી તરફ ઇન્ડિયા ગઠબંધન, આ ગઠબંધન બને એટલું કેટલું મજબૂત થાય એ પ્રયાસો પણ ક્યાંક થઈ રહ્યા છે. સીટ સીટ શેરિંગને લઈને જે ચર્ચા હતી એમાં પણ ગઠબંધન આગળ વધી રહ્યું છે, એટલે એક ઉત્સાહ છે કે ચલો સીટ શેરિંગ થઈ રહ્યું છે અને એમાં પણ બધાની સહમતિ જ્યારે સધાઈ રહી છે ત્યારે એક તરફ એ ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. બીજી તરફ તમે જુઓ તો ભારતીય જનતા પાર્ટી કે જેણે ત્રણસો સિત્તેર ભાજપ સીટો જીતશે અને ચારસો પ્લસ એનડીએનો જે ટાર્ગેટ આપ્યો છે એને લઈને રણનીતિ ઘડી છે, કારણ કે જે ત્રણસો સિત્તેર અને પ્લસ એનડીએ એટલે ચારસો પ્લસ જીતવાની જે તૈયારીઓ હોય એમાં વ્યસ્ત ભારતીય જનતા પાર્ટી લાગે છે, કારણ કે પચાસ હજારથી ઓછી ઓછા માર્જિનથી જે સીટો જીતી છે એની જવાબદારી મંત્રીઓને સોંપવામાં આવે છે કે ભાઈ તમે આ સીટો પર ધ્યાન રાખો, એટલે ભાજપ એક્શન મોડમાં છે.
સોંપવામાં આવે છે કે ભાઈ.
બીજું કે વરિષ્ઠ કેન્દ્રીય મંત્રીઓને જે પડકારરૂપ સીટો હોય આવી એની જવાબદારી સોંપવાની સાથે ભાજપે પોતાના જે મંત્રીઓ છે એમને પોતાનું રિપોર્ટ કાર્ડ પણ રજૂ કરવાનું કહ્યું છે. સો નામ એવું કહેવાય છે કે ફેબ્રુઆરી એન્ડ કે માર્ચના પહેલા સપ્તાહમાં સો નામ તો જાહેર કરી દેશે, એટલે સારું છે. કોંગ્રેસની વાત કરીએ તો નો ડાઉટ કોંગ્રેસ પાર્ટી પણ એક્શન મોડમાં છે. ગઠબંધનના સાથીઓ સાથે ચર્ચા વિચારણા થઈ રહી છે. મેં કહ્યું એમ સીટ શેરિંગ માટે ચર્ચા થઈ રહી છે અને બંગાળ સહિત ત્રણ રાજ્યોમાં સીટ વહેંચણી માટેની તૈયારીઓ બતાવી છે. રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી એ ક્યાંક ઉત્તર પ્રદેશમાંથી ચૂંટણી લડે એવા સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે. અમેઠી અને રાયબરેલીથી આ બંને લડી શકે છે ચૂંટણી અને સીટ શેરિંગની જે સફળતા મળી રહી છે એનાથી કોંગ્રેસને પણ એક બુસ્ટઅપ મળી રહ્યું છે. ત્યારે તમામ તૈયારીઓ હજુ થઈ રહી છે કે પહેલાં અમે શરૂઆત કરીએ, પહેલાં અમે શરૂઆત કરીએ. અને આપણામાં એક કહેવત છે કે પહેલો ઘા રાણાનો, પણ સવાલ એ થાય કે આ રાણા કોણ? આના પર મારે ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ અશોક પંજાબી. અશોકજી, સ્વાગત છે આપનું. રાજકીય વિશ્લેષક એટલે કે રાજેશ ઠાકર. રાજેશભાઈ, આપનું પણ સ્વાગત છે. જી સંજીવભાઈ, શરૂઆત આપનાથી કરીશું કે ચોક્કસ તૈયારીઓ ખરી તમારી. મેં કહ્યું એમ કે પચાસ હજારથી ઓછું માર્જિન હોય, મંત્રીઓને તમે જવાબદારી સોંપો, મંત્રીઓના રિપોર્ટ કાર્ડ લો. બીજું કે પીએમએ જે રિપોર્ટ કાર્ડ મંગાવ્યા સાથે જ એનડીએ ચારસો પ્લસ આ જે એક ટાર્ગેટ આપ્યો છે. બીજી તરફ તમે જુઓ કે ઇન્ડિયા ગઠબંધન પણ એટલું જ મજબૂત થતું જાય છે, જેને લઈને ભારતીય જનતા પાર્ટીની ચિંતાઓ વધી છે. આ એક ચર્ચા છે, તમે એની સાથે સહમત તો નહીં થાવ, પણ કેવી રીતે રદિયો આપશો?
દિલીપભાઈ, જો જે રીતે ભારતીય જનતા પાર્ટીનું ગ્રાઉન્ડ વર્ક થઈ ગયું છે, કારણ કે બધા જ કાર્યાલયો લગભગ આખા દેશભરમાં ખુલી ગયા છે. જે જે લોકસભા વાઇઝ કાર્યાલયો ખોલવાના છે એ સમગ્ર જગ્યાએ ખુલી ગયા છે અને ત્યાં કાર્યકરો અને આખી ટીમ કાર્યરત છે.
હમ
પછી એ મીડિયાથી લઈ સંપર્ક સૂત્ર હોય કે પછી સ્ટેજની વ્યવસ્થા હોય, ઇલેક્શનની જે કમિટી સાથેની મિટિંગ હોય, એટલે તમામ જે પાસાઓ છે અને તમામ જે રચનાઓ છે એ રચનાઓ ભારતીય જનતા પાર્ટી દ્વારા પરિપૂર્ણ કરવામાં આવી છે. અને જેના કારણે આપણે કહી શકીએ કે ગ્રાઉન્ડ વર્ક અત્યારે હંડ્રેડ પર્સન્ટ ક્લિયર છે.
હમ
અને જે રીતે માનનીય મોદીજીએ ગુજરાતમાં હમણાં જે બે દિવસ ગઈકાલે જે વિકાસ યાત્રા કરી અને કરોડો રૂપિયાના સેવા કાર્યો, લોકાર્પણ કાર્યો એમને વિવિધ જગ્યાએ અમદાવાદ, મહેસાણા, નવસારી અને સુરત વિસ્તારમાં જે કર્યું, એટલે આ માત્ર ગુજરાતમાં જ નહીં, આખા ભારતભરમાં ભારતીય જનતા પાર્ટી એનો આશય એ છે કે વધુને વધુ લોકો આ સરકારની સેવાઓથી લાભાન્વિત થાય, માનનીય મોદીજીની ગેરંટીનો બધા લાભ મેળવે અને વિકાસના જે કાર્યો છે, આપણે જોયું કે ઓખા અને બેટ દ્વારકાનો જે ભવ્ય બ્રિજ પણ બન્યો છે, એટલે જે રીતે વિકાસની હરણફાળ ભારતે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં મેળવી છે, તો એ વિકાસની યાત્રાને વધુ એક આગળ લઈ જવા માટે ભારતીય જનતા પાર્ટીની સેના પણ તૈયાર છે.
હમ
કારણ કે જે પીઠબળ અને સંઘબળ થકી ભારતીય જનતા પાર્ટી હંમેશા અગ્રેસર રહી છે અને એ જ કાર્યકરો, કારણ કે છેવાડાનો કાર્યકર એ ભારતીય જનતા પાર્ટીમાં ખૂબ દેવતુલ્ય અને ખૂબ જ કાર્યરત હોય છે, એને ક્યારેય કોઈ વસ્તુની આશા હોતી નથી.
સાહેબ, તમે છેવાડાના કાર્યકરને દેવતુલ્યના જો કાર્યરત માનતા હો તો પછી આ કોંગ્રેસના નેતાઓને લઈને છેવાડાના જે કાર્યકર છે એને આત્માને દુઃખ કેમ પહોંચાડો છો? એમને કેમ હાનિ પહોંચાડો છો, ઠેસ પહોંચાડો છો એમના આત્મસન્માનને? કારણ કે એ લોકો એમ કે છે કે અમારી તો જગ્યા અહીંયા જ છે, ખુરશીઓ પાથરવાની ને ચટઈઓ પાથરવાની. એવું કેમ? તમે એને કેટલું માન આપો છો? જુઓ.
દિલીપભાઈ, હવે ખુરશી પાથરવાનું ને છતરીઓ પાથરવાનું કામ બધું પ્રોફેશનલાઇઝ વેમાં થાય છે.
હા, હવે તો પૈસો બહુ આવી ગયો છે.
કાર્યકરોનું કામ શું છે કે પાર્ટીની જે યોજનાઓ છે, પાર્ટીની જે યોજનાઓ છે
હમ
કાર્યકર્તા નથી રહ્યા.
કે છેવાડાની વ્યક્તિ સુધી પહોંચે અને કોઈ પણ કાર્યકરનો જે કાર્યકર હોય છે એનો હંડ્રેડ પર્સન્ટ બિઝનેસ રાજકારણ નથી હોતો. અમે એવું કહીએ છીએ કે ભાઈ, તમારા સમાજમાં સાથે રહી તમારો વેપાર કરો.
તમે તો બિઝનેસમેન ને રાજકારણી બનાવો છો ને સાહેબ, બિઝનેસમેન હોય એને રાજકારણી બનાવો છો, નેતા બનાવો છો એટલે.
એટલે બધા જ રાજકારણી છે કે છેવાડાનો નાનામાં નાનો માણસ કે સમજો કે ચાની કીટલી ચલાવતો હોય કે શાકભાજીની લારી પણ ચલાવતી હોય, તો એ પણ વ્યક્તિ એક કલાક એનો રાજકારણમાં આપે એવી એક ભારતીય જનતા પાર્ટીની અપીલ હોતી હોય છે. અને તમે સોશિયલ મીડિયામાં જો, ઘણી બધી બહેનો છે, they are doing their work from home.
હમ
એટલે જે ટીમ, જે સશક્તિકરણ ભારતીય જનતા પાર્ટીએ કેળવ્યું છે, એટલે એમાં બધાને કંઈ એવું હોતું નથી કે ભાઈ મને આ આપી દો કે પેલું આપી દો, પરંતુ એક વાત ચોક્કસ છે કે
એટલે સંજીવભાઈ, સુખી સંપન્ન પાર્ટી, આપણે નથી કહેતા કે આ પાર્ટી બહુ સુખી સંપન્ન છે, આ ઘર બહુ સુખી સંપન્ન છે, એટલે બધું સમૂહ સૂત્રું પાર ઉતરે, એમ તમે સુખી સંપન્ન છો અત્યારે બધી જ રીતે અને સક્ષમ પણ છો એટલે કરી શકો. અશોક પંજાબી, પહેલો ઘા રાણાનો, નો ડાઉટ કોંગ્રેસે તૈયારી કરી છે, સારી બાબત છે. અને તમે જો ભારતીય જનતા પાર્ટીએ જે સંજીવભાઈએ કહ્યું ને કે તમામ પાસાઓ, તમામ રચનાઓ પરિપૂર્ણ થઈ ગઈ છે અને ગ્રાઉન્ડ વર્ક ક્લિયર છે, સો ઉમેદવારોની જાહેરાત પણ થશે. તમે હજુ ક્યાં છો? તમે જુઓ સીટ શેરિંગમાં તમારે હજુ તો ઠેકાણા નથી પડી રહ્યા. અને કોંગ્રેસ જે કહેવાય કે જે ચૂંટણીને લઈને જે મોડમાં ભારતીય જનતા પાર્ટી આવી છે, પહેલો ઘા મારવાની જે કોશિશ કરી રહી છે, આપણે ગુજરાતીમાં રાણાનો ઘા, કોંગ્રેસ કેવી રીતે રાણા બની શકે?
દિલીપભાઈ, જેમ જેમ સમય પસાર થાય છે તેમ તેમ ભારતીય જનતા પાર્ટીને પોતાનું પરાજય એ સ્પષ્ટ નજર આવતો જાય છે.
હમ
તમે જુઓ, એમને તમામ પ્રકારની કાર્યવાહી તમે જોઈ શકો છો. હવે નીતિશ જેવા વ્યક્તિને પણ ગલે લગાડવાનું જો કામ થતું હોય, એક બાજુ ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા કરીને બીજી બાજુ જે ભગવાન શ્રી રામે સત્તાને છોડી મૂકેલી વનવાસના કારણે, એ સત્તાને ગલે લગાડતા કોઈ પણ રીતે જે કોઈ એમની પાસે આવી જાય એમને સાથે રાખવાની કોશિશ શું કહે છે, આનો શું અર્થ નીકળે છે?
હમ
અને એની સાથે સાથે એમની સાથે જે ગઠબંધનમાં જે લોકો છે એ લોકો પણ એમનાથી દૂર થતા જાય છે. જ્યારે બીજી બાજુ તમે જોઈ શકો છો કે કોંગ્રેસ સાથે ધીરે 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 જે તમામ પ્રકારના મતભેદો છે બીજા પક્ષોના દૂર થતા જાય છે. તમિલનાડુમાં લગભગ ફાઇનલ થઈ ગયું છે અને આમ આદમી પાર્ટી સાથે હવે કોઈ વધારે પ્રશ્ન રહેતો નથી. એમની જોડે પણ અમારી વાતચીત કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે અમુક સીટોની જે છે જાહેરાત બાકી છે એ પણ થઈ જશે. અને બીજી બાજુ તમે જોઈ શકો છો કે સૌથી મોટો જે એસી નો ઉત્તર પ્રદેશ છે યુપી. હવે યુપી એક આ વખતે યુપી જુદી રીતે બહાર આવવાની છે. યુપીની અંદર જે છે એ પરિસ્થિતિ બિલકુલ એક આમ કહી શકાય છે કે બીજેપી
અચ્છા, કેટલી કેટલી સીટો આવી યુપીમાં તમારે શેરિંગમાં, તમારા ભાગમાં કેટલી સીટો આવી?
દસ સીટ, દસ.
યુપીમાં સત્તર બેઠકો, એટલે એની અંદર તમે જોઈ શકો છો કે ખાસ કરીને અમેઠીમાં અમેઠીમાં જ્યાં સ્મૃતિ ઈરાની ગયા ટાઈમ ઉપર જીતી હતી, હવે એક માણસ સ્મૃતિ ઈરાનીનું નામ લેવા વાળું ત્યાં મળતો નથી આખી અમેઠીની અંદર.
સત્તર.
ત્યાં આજે લોકો રાહુલ ગાંધીની ચાતકની જેમ રાહ જોઈ રહ્યા છે કે અમારે અહીંયા અમારો અમારે અમે ગલે લગાડવા માંગીએ છીએ, અમારી ભૂલ અમે દૂર કરવા માંગીએ છીએ બરેલીમાં, અમેઠીમાં અને બીજી જગ્યા ઉપર.
ઓ
એટલે યુપીની અંદર જ્યારે એ એસી બેઠકો છે, તમે જોજો કે ઓછામાં ઓછી લગભગ ચાલીસ બેઠકો વિરોધ પક્ષોના હાથમાં આવી રહી છે.
હમ
ઓછામાં ઓછી આપને કહું છું, ઓછામાં ઓછી.
પણ હવે તમારા ભાગમાં સત્તર આવી, એમાં એકસો ની બે તો તમારા પરિવારમાં આવે છે, હવે વધ્યું કેટલું? તો જે બીજા છે એમનો ચાન્સ આપો ને.
હવે પરિવારની વાત તમે કરો છો, એ લોકો એ સામા આમાં પરિવાર આવી ગયું ભાઈ.
એ લોકો ત્યાગ નથી આપી રહ્યા, કુરબાની નથી આપી રહ્યા, પાર્લામેન્ટમાં નથી ચૂંટાતા, રાજકારણમાં રહેવાનો કોઈ અધિકાર નથી.
આ સત્તરમાં
આમાં ક્યાં વચ્ચે પરિવાર આવી ગયું, પરિવારને મળવાની છે? આ આ વસ્તુ આ વસ્તુ કોઈ છે?
સત્તરમાં થોડું થોડું લેટ કર્યું.
રાહુલ ગાંધી ત્યાંથી જીત્યા છે, સોનિયા ગાંધી જીત્યા છે, બીજા લોકો પણ જીત્યા છે. જે કામ કરશે એને લોકો વોટ આપશે ને લોકોના વોટથી ચૂંટાઈને આવે છે, આસમાનથી ટપકું પડતા નથી.
સ્મૃતિ ઈરાની જીત્યા ને અશોકજી, સ્મૃતિ ઈરાની જીત્યા.
એ ગયા ટાઈમે જીત્યા.
હા,
હા, એ તો જીત્યા ના પાડું છું, મેં પહેલે જ કીધી, પહેલે જ તમને વાત કરી કે અત્યારે ચૂંટણીની અંદર લોકો ચાતકની જેમ રાહ જોઈ રહ્યા છે ને ઉત્તર પ્રદેશની અંદર જે કેટલું પણ તમે દેખાવ, પણ યુપીની જમીની હકીકત જુદી જ છે, તમે જોઈ શકશો. ત્યાં પરિસ્થિતિ એવી છે કે હું દાવા સાથે તમને આજે કહી શકું કે એસી માંથી ચાલીસ બેઠકો ત્યાંથી બીજેપી હારી રહી છે યુપીમાંથી.
ચલો બિલકુલ રાજેશભાઈ.
અને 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 ગુજરાતની અંદર પણ પરિસ્થિતિ બદલાઈ રહી છે. હવે છવ્વીસ જે વાતો છે ને ભાઈ, એ એને ભૂલી જવાનું હવે સમય આવી ગયો છે.
અચ્છા,
પંચોલી સાહેબ, તમે તમને
કેટલી ભૂલે પંચોલી સાહેબ, કેટલી સીટો ભૂલે એમ તો કહો છવ્વીસ માંથી?
પાંચ, ઓછામાં ઓછી પાંચ સીટો જવાની છે.
ઓ
ભાજપ અને આમ આદમી પાર્ટીમાં સમાધાન થાય તો પાંચ બેઠકો બીજેપી હારે છે અને પાંચ બેઠકો ગઠબંધન.
હમ ભાજપ અને આમ આદમી પાર્ટી, ભાજપ અને આમ આદમી પાર્ટી કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી?
હે, કોંગ્રેસ આમ આદમીની વાત કરું છું, ભાજપ પાંચ સીટો હારી રહી છે ગુજરાતની પરિસ્થિતિ.
હા,
અને તમે માનો છો રાજસ્થાનમાં છવ્વીસ છવ્વીસ મળવાની છે આ વખતે? કેટલો ભયંકર ગ્રુપિઝમ ભારતીય જનતા પાર્ટીમાં ત્યાં ચાલી રહ્યો છે. સામેથી ત્યાંના લોકો કહે છે કોંગ્રેસ વાળા તમે ઉભા રહો, આ વખતે તમને.
પણ અશોકજી એ તો કે છે મોદી એ તો મુમકિન હે, ગમે એવું ગ્રુપ ગ્રુપનિઝમ ચાલતું હોય. તમે જુઓ આખું ગુજરાતનું મંત્રીમંડળ, મુખ્યમંત્રી બદલાઈ ગયા, કોઈ ફરક પડ્યો?
મોદીએ તો મુમકિન તો મુમકિન તો પછી બેરોજગારી કેમ દૂર નથી કરતા મોદી સાહેબ? મોંઘવારી કેમ દૂર નથી કરતા મોદી સાહેબ? આ ખેડૂતોને કેમ ન્યાય નથી આપતા મોદી સાહેબ? બહેનો પર અત્યાચાર કેમ નથી કરતા મોદીએ?
એ મુમકિન નહીં હોય.
તો મુમકિન શું મુમકિન? ચીનની ધરતી કેમ પાછા નથી લેતા મોદીએ? મુમકિન હતો, શા માટે ચાઇના પાસે આપણી જમીન પડેલી છે લદ્દાખની અંદર?
એક પછી એક કરે ને યાર. તમે જુઓ ત્રણસો સિત્તેર દૂર કરી, પછી
અને ત્રણસો સિત્તેર દૂર કરી, બરાબર.
અમેન્ડમેન્ટ
ત્રણસો સિત્તેર માં તમે જોઈ શકો, ત્રણસો સિત્તેર માં પાર્લામેન્ટમાં તમામ પક્ષો ટેકો આપેલો અને ત્રણસો સત્તર દૂર ગયા પછી ક્યાં ઈચ્છિત પરિણામો ત્યાં આવ્યા છે? હજુ પણ ત્યાં ત્યાં ગોતી રહ્યા છે, શું નામ છે, ઉમર અબ્દુલ્લા, ફારૂક ફારૂક અબ્દુલ્લાને ગોતી રહ્યા છે, બીજી બાજુ આઝાદને ગોતી રહ્યા છે.
પણ ચલો રાજેશભાઈ પૂછી લઉં. રાજેશભાઈ, ઓકે,
જમ્મુ કાશ્મીરની અંદર હાલત સારી નથી ભારતીય જનતા પાર્ટીને. ત્રણસો સત્તર થી લોકોને શું
તમારા કહેવા મુજબ તો મને તો ક્યાંય સારી નથી લાગતી ભાજપની હાલત સારી, જો તમારા તરફી કદાચ કહીએ તો. રાજેશભાઈ, શું લાગે છે, પહેલો ઘા રાણાનો જે વાત કરી રહ્યા છે, બંને પાર્ટીઓ તૈયારી કરી રહી છે નો ડાઉટ. આ વખતે ભારતીય જનતા પાર્ટી એનડીએ સહિત ફોર હંડ્રેડ પ્લસ કે છે ને બીજી બાજુ તમે જો ઇન્ડિયા ગઠબંધન, ભલે નીતિશજી જતા રહ્યા, હવે એમાં કોનો વાંક ને એના કરતા એવું પણ વાત આવે છે કે નીતિશજી ગયા એટલે ચિત્ર સ્પષ્ટ થઈ ગયું, ગઠબંધન વધારે મજબૂત બનશે. શું લાગે છે, મજબૂત બનવા જઈ રહ્યું છે, ટક્કર આપશે કે શું લાગે છે રાજેશભાઈ?
જો તમે કીધું કે પહેલો ઘા કોનો હતો, લોકશાહીની અંદર જે ઘા મારવાની તાકાત છે તો જનતાની પાસે છે.
જનતા પાસે છે
હવે જનતા કોને ઘા મારે છે અને એના એના ઉપર આપણે આખું ચૂંટણીના પરિણામોનો આધાર હોય છે.
અને જનતા ઢીલી પડી ગઈ. જી.
અને જનતાને ઘા મારવા માટે કોણ વ્યક્તિ છે જે પ્રોત્સાહિત કરે છે, એના હાથને મજબૂત કરે છે અને એને દુશ્મન બતાવે છે અને એમાં સફળ થાય છે, એ પ્રમાણે જનતા જે છે એ પોતાની રીતે ચાલતી હોય છે.
હમ હમ
અત્યારની આપણે વાત કરીએ તો છેલ્લા પંદર કે વીસ દિવસની અંદર થોડીક રાજકીય પરિસ્થિતિઓ બદલાઈ. એક તો નીતિશ કુમારનું જવું, બીજું રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ, એનાથી એક એવો માહોલ અને એક નેરેટિવ ક્રિએટ થઈ ગયેલો હતો કે હવે વિપક્ષ જે છે વેર વિખેર થઈ રહ્યો છે, વિપક્ષમાં નાસભાગ છે, કોઈ એની પાસે નેતા નથી.
હમ
એટલે આપણને એવું લાગતું હતું કદાચ ઝિમ્બાબ્વે ઇન્ડિયા જેવી આ મેચ થશે, પણ કેટલાક પરિબળો કામ કરી ગયા.
હમ
એની અંદર કિસાન આંદોલનથી જે અત્યારે પરિસ્થિતિ ઊભી થઈ છે એ, મમતા બેનર્જીની સામે જે રીતે ભારતીય જનતા પાર્ટી આક્રમકતાથી લડી રહી છે, જે મમતા બેનર્જી ઇન્ડિયા ગઠબંધનથી છેડો ફાડવા તૈયાર હતી છેલ્લા સમાચાર મુજબ, એ પણ કોંગ્રેસ અને ડાબેરીઓની સાથે સીટ વહેંચવા માટે તૈયાર થયા છે.
હમ
નીતિશ કુમારના ગયા પછી તેજસ્વી યાદવ જે રીતે એગ્રેસિવ થઈ અને એમની
યાત્રા.
યાત્રા શરૂ કરી છે અને રોડ ઉપર નીકળ્યા છે, એનાથી બિહારની અંદર સિમ્પથી વોટ એને મળે એવું વાતાવરણ ક્રિએટ કરવાની કોશિશ છે. કોણ કરી શકશે એ ચૂંટણીના પરિણામો બતાવશે.
બરાબર.
સૌથી આશ્ચર્યજનક બાબત કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ, જે કોંગ્રેસની જમીન જ આમ આદમી પાર્ટીએ દિલ્હીમાં ખૂંચવી લીધી, પંજાબમાં ખૂંચવી લીધી, અહીંયા ચાલીસ થી બેતાલીસ લાખ વોટ જે છે એ કોંગ્રેસના કાપી ગયા અને ગુજરાતની અંદર સત્તર જે સીટો ઉપર કોંગ્રેસ સમેટાઈ ગઈ, એનું મૂળ જે કારણ હતી આમ આદમી પાર્ટી હતી.
હમ
એની સાથે પણ કોંગ્રેસ જે છે એ અત્યારે દિલ્હીની અંદર પણ સીટ શેરિંગની ફોર્મ્યુલા પૂરી કરી છે. ગુજરાતમાં બે સીટ જે છે એ આમ આદમી પાર્ટીને આપવા માટે કોંગ્રેસ તૈયાર છે. હરિયાણાની અંદર, ગોવાની અંદર અને પંજાબ, એટલે પંજાબમાં ચંદીગઢની સીટ જે છે એ હાલ એ કોંગ્રેસ માટે છોડવા માટે આમ આદમી પાર્ટી તૈયાર છે. બીજી બાજુ તમે જોશો તો મહારાષ્ટ્રની અંદર જે રીતના સમીકરણો રાજકીય બદલાયા કે જે ઓરિજિનલ પાર્ટનર હતા તે છૂટા પડ્યા અને નવા પાર્ટનર શોધાયા, એટલે તૂટેલી શિવસેના, તૂટેલી એનસીપી એ કોંગ્રેસની સાથે છે, તો શિવસેનામાંથી તૂટીને ગયેલો હિસ્સો ભાજપ પાસે છે અને એનસીપીનો એક તૂટીને ગયેલો હિસ્સો ભારતીય જનતા પાર્ટી પાસે છે. હવે પરિસ્થિતિ મહારાષ્ટ્રની જોશો ને તો લગભગ ગુજરાત કોંગ્રેસની જે સ્થિતિ થઈ ને એવી જ ત્યાં તમને દેખાશે.
બરાબર. હમ
ગુજરાત કોંગ્રેસ નબળી કેમ થઈ? તો પહેલા જનતા દળ ગુજરાતનું વિલીનીકરણ કોંગ્રેસમાં થયું, કોંગ્રેસ પાસે ચીમનભાઈની સાથે જે પણ નેતાઓ એમના એની લાયબિલિટી આવી, એમને કંઈક ને કંઈક આપવું પડ્યું. પછી શંકરસિંહની રાજપા છે એનું વિલીનીકરણ કોંગ્રેસમાં થયું, એટલે બીજી એક લાયબિલિટી આવી, એ જૂથને પણ સાચવવાનું હતું. અને કોંગ્રેસની અંદર તો પાછા પોતાના જૂથ હતા જ. આમાં જે છે એ અંદર અંદર વિખવાદ વધ્યો અને એ જૂથબંધીના કારણે કોંગ્રેસ જે કોંગ્રેસને છોડીને જાય છે એમાંથી મોટાભાગના તમે જોશો તો જનતા દળ ગુજરાત કે રાજપાના કાં તો ભારતીય જનતા પાર્ટીના મૂળના લોકો એવા વધારે ગયા છે મૂળ કોંગ્રેસી કરતા.
હા, મૂળ એના. હમ
મહારાષ્ટ્રમાં સ્થિતિ બની છે. સાઉથ ઇન્ડિયા છે એમાં ભારતીય જનતા પાર્ટી પ્રયત્ન કરી રહી છે અને એનો ગેટ ત્યાં આગળ ખોલવાનો છે. એટલે હવેની જે રાજકીય પરિસ્થિતિ છે એમાં એવું ના કહી શકાય કે વન સાઇડેડ ગેમ. હા, advantage Bharatiya Janata Party hundred and one percent છે. આજની તારીખમાં કોઈ એમ કહે કે ભારતીય જનતા પાર્ટી બહુમત પણ નથી મેળવતી, તો હું એવું સમજુ છું કે સમજી વિચારીને આંકડાકીય માહિતીઓ અને પરિસ્થિતિને ધ્યાનમાં લીધા વગર કરવામાં આવતું નિવેદન છે.
હમ
ચારસો સુધી પહોંચશે કે કેમ, તો એના માટે આજે પણ મને સંદેહ છે કે મને પ્રશ્નાર્થ છે. પણ આ આપણે કહીએ છીએ ને કે મનોવૈજ્ઞાનિક ગેમ હોય છે, એ એના સંગઠન ઉપર પણ એ મનોવૈજ્ઞાનિક રમત કામ કરતી હોય છે, જનતા ઉપર બી.
યસ. અને બીજું રાજેશભાઈ રાજેશભાઈ જે પ્રમાણે એક્શન રાજેશભાઈ જે પ્રમાણે એક્શન મોડમાં છે, તમે શું એક એક મંત્રીઓને એમ કહ્યું ભાઈ તમારા રિપોર્ટ કાર્ડ લાવો, સો ઉમેદવારો જાહેર કરી દેવામાં આવશે પહેલા આ.
હું તમને એક સંજીવભાઈના અને અશોકભાઈના એક સ્ટેટમેન્ટથી જ એમનો ડિફરન્સ બતાવું.
હા, યસ.
સંજીવભાઈ એમ કહી રહ્યા છે કે અમે છવ્વીસ માંથી છવ્વીસ ગુજરાતમાં જીતીએ છીએ, અને અશોકભાઈ એમ કહી રહ્યા છે કે કમસે કમ પાંચ તો અમે આમ આદમી પાર્ટી જો અમારી જોડે ગઠબંધન કરશે તો અમે જીતીએ છીએ.
હમ હમ
એનો મતલબ કે તમે પાંચ સીટથી જ સંતોષ માનવા માટે તૈયાર છો. ભાઈ, તમે લડાઈમાં ઉતર્યા છો નથી જ કે જીતવાના, તો દાવો તો કરો કમસે કમ કે છવ્વીસે છવ્વીસમાં અમે લડીશું, મજબૂતીથી લડીશું, છવ્વીસે
હમ
ના ના, ખોટો દાવો.
છવ્વીસ ગાંધીનગરની લોકસભા અમે હરાઈશું.
હમ
આ જે સ્પિરિટ સાથે તમારા આજે દક્ષિણ ભારતની અંદર ભારતીય જનતા પાર્ટી ક્યાંય નથી, તો ભારતીય જનતા પાર્ટી લડવા જાય છે ત્યારે દાવો એવો જ કરે છે કે અમે સૌથી મોટો પક્ષ થઈને અહીં આવવાના.
પણ એ સત્યની સાથે છે, કોંગ્રેસ સત્યની સાથે છે એવું કે છે અશોકભાઈ, ખોટા દાવા નહીં કરીએ.
તો તમે જ્યાં ના રાજ રાજનીતિની અંદર રાજનીતિ જયારે તમે મેટિંગમાં ઉતરતા પહેલા જ એમ કહો સામે વાળા ચારસો કર્યા છે, અમારે તો બસો અઢીસો થાય તો બહુ થઈ ગયા, તો તમે મેચ તો પહેલેથી હારી ગયા.
હમ
તો અહીંયા અહીંયા તમે જુઓ, જનતા દળ ગુજરાતનું આજે આશ્ચર્યજનક રીતે મેં બોર્ડ જોયું, જનતા દળ ગુજરાતનું એસજી હાઈવે ઉપર બોર્ડ હતું, અબકી બાર ચારસો પાર.
ફોલો ના થઈએ તો બહુ છે.
જે જનતા દળ ગુજરાતનો અહીંયા કોણ નેતા કોણ કાર્યકર્તા કશી ખબર નથી.
ઓહ, એટલે રાજેશભાઈ એવું તો નથી ને કે ભાજપ પર કોઈ જનતા દળનું બોર્ડ મારી દીધું હોય?
ના ના ના, નેતાઓના ફોટા સાથે છે પાછું.
ઓહો, યસ યસ.
એટલે એટલે સવાલ સવાલ એ છે કે આમ આદમી પાર્ટી અહીંયા લડવા આવી તેમણે શું કીધું હતું તમે કમસે કમ એકસો ને પાંચ સીટ જીતે, લખીને આપી દીધું હતું કેજરીવાલે, જ્યારે એના મનમાં તો ખબર જ હોય કે પાંચ જ આવવાની છે.
હમ હમ
તો રાજનીતિની અંદર જયારે તમે મેદાનમાં ઉતરતા હોય ત્યારે સામે પક્ષે એમણે કીધું અબકી બાર ચારસો પાર, ચારસો ઉપર આપણને શંકા સો ટકા હોઈ શકે, પણ બસો બાસઠ બાસઠ ની ઉપર જશે કે નહીં એના ઉપર શંકા આજની તારીખમાં જે છે એ
બરાબર. એમાં એમાં તો રાજેશભાઈ એકસો છપ્પન સીટો અહીં ગુજરાતમાં લાયા આ લોકોએ ટાર્ગેટ ઊંચો આપીને, એમાં કઈ ખોટું નથી.
બિલકુલ. હા, એમાં એમાં અબકી બાર દોઢસો પારનો એમનો ફિગર આપેલો હતો, કદાચ ના ગયા હોત તો કશો વાંધો નથી, પણ કાર્યકર્તાની પાસે આજે દાખલા તરીકે છવ્વીસ સીટ એમની પાસે છે, તેમને બીજો ગોલ શું આપ્યો?
હા
બધી સીટ પાંચ લાખ છે તમારે જીતવાની.
હા, યસ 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 yes.
એટલે પેલા Marketing જેવું છે કે આજે બે કરોડ રૂપિયાનો હું ધંધો લઈને આવ્યો તો આવતી વખત મારો ટાર્ગેટ ત્રણ, કારણ કે બે કરોડનો તો કેપેસિટી છે જ તમારી, હવે કેપેસિટી વધારો ત્રણ કરોડની કરો.
સંજીવભાઈ,
તો આ એક
સંજીવભાઈ તમે આ એક માર્કેટ માર્કેટિંગ, યસ સંજીવભાઈ, માર્કેટિંગની એક આ સ્ટાઇલ છે અને કહ્યું ને કે પ્રચાર પ્રસાર ધૂમ રૂપિયો જે મેં કહ્યું ઇલેક્ટ્રલ બોન્ડ ખૂબ તમારા નામે મળ્યા છે, તો પછી આ જે માર્કેટિંગ થઈ રહ્યું છે ને એમાં કદાચ ક્યાંક જે ચારસો પ્લસ ને આ તે વાતો થાય છે, પણ જો તમે વિકાસ કર્યો છે કે તમે ખરેખર પ્રજાહિતમાં બધી યોજનાઓ છે તો તમારે આ બધું કરવાની જરૂર જ ના હોય ને, પ્રજા આપોઆપ તમને મત આપે. એમાં કોંગ્રેસ આવી છે અને કોંગ્રેસ તેવી છે અને જવાહરલાલ નહેરુએ આમ કર્યું હતું ને આપણે ભોગવી રહ્યા છે અને ખાડા પૂર્યા હતા, ખાડા કર્યા છે ને એ પૂર્યા છે, પૂરી રહ્યા છીએ.
દિલીપભાઈ, every day is a new education. અને પેલું કહેવાય છે ને, જો દિખતા હૈ વો જો બિકતા હૈ વો દિખતા હૈ, જો દિખતા હૈ વો બિકતા હૈ.
હમ બરાબર.
એટલે ભારતીય જનતા પાર્ટી
પણ આમાં જનતા વેચાઈ જાય છે, તમારે તો ઠીક છે પણ આમાં દેશની જનતા વેચાઈ જાય છે પાણીના ભાવે સાહેબ.
દેશની જનતાને જે ભારતીય જનતા પાર્ટીએ જે આપ્યું છે ને, અને હજુ પણ આપી રહી છે.
હમ
તમે જો માન્ય મોદીજી અત્યારે કહ્યું કે ભાઈ દરેકના ઘરે સોલાર પેનલ લગાવવા માટે સરકાર મદદ કરશે, એટલે આ એક જે નિર્ણય છે.
હા,
અને માન્ય મોદીજી એવું પણ કહ્યું કે ભાઈ તમે મોટી પેનલ લગાવો.
પેલા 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 હોસ્પિટલો વાળા બૂમ પાડે છે સંજીવભાઈ, પીએમ જે યોજના છે ને એમાં હોસ્પિટલો વાળા બૂમો પાડે છે કે અમને કશું મળ્યું નથી, હડતાલ પર ઉતરે છે. એ તો કરો પેલા ગરીબો માટેનું છે, તમે સોલાર તો પછી નાખજો.
જૂના વાયદા તો પૂરા કરો.
દિલીપભાઈ, પ્રશ્નો ક્યારેય પૂરા થતા હોતા નથી, પરંતુ જે રીતે ભારતીય જનતા પાર્ટીની સરકારે આજે જે હર બાર પ્રથમ તો છેવાડાનો વ્યક્તિ,
ગુજરાતમાં ગાંધીનગરમાં તમે જુઓ સરકારી કર્મચારીઓ આંદોલન કરે, જૂની માંગો પૂરી નથી થઈ અને જૂની માંગો પૂરી જેની તમે
દિલીપભાઈ, જો માંગો પૂરી ના થઈ હોય ને,
અરે આંગણવાડી બહેનો જુઓ,
કમિટમેન્ટ આપ્યું હતું.
જો માંગો પૂરી ના થઈ હોય ને તો દોઢસો પ્લસ ના આવી હોય.
આંગણવાડી બહેનો, આશા વર્કર.
જો માંગો પૂરી ના થઈ હોય તો ભારતીય જનતા પાર્ટીની દરેક જગ્યાએ ગ્રામ પંચાયતો ના હોય, દરેક જગ્યાએ તાલુકા પંચાયતો ના હોય, દરેક શહેરોમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર ના હોય, દરેક મહાનગરપાલિકા પાર્ટીની ના હોય, પરંતુ લોકો હંમેશા પારાસી છે.
અરે સાહેબે તમારી પર વિશ્વાસ મૂકીને તમને આપી છે આટલી બધી સીટો કે આ લોકો કરશે. ચલો, હા હા, હું અશોકભાઈ જોડજો. અશોકભાઈ બોલો, વાયદા પૂરા ના કર્યા હોત, સંજીવજી એક મિનિટ, અશોકજી વાયદા પૂરા ના કર્યા હોત તો પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટી ના હોત અને કોંગ્રેસ સાફ ન હોત, છે કોઈ જવાબ?
ભાઈ આ આ પરિસ્થિતિ આ કોંગ્રેસની નહોતી પંદર વીસ વર્ષ પહેલા. કોઈ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, એક જ તાલુકા જિલ્લા પંચાયત, ડાંગની જિલ્લા પંચાયત ભાજપ પાસે હતી. તમામ જિલ્લા પંચાયતો કોંગ્રેસ પાસે હતી.
ભૂતકાળ છોડો અશોકજી.
એનું મતલબ શું થયું?
ભૂતકાળની ક્યાં વાત કરો છો અશોકભાઈ? એમ તો તમે લોકોએ રાજ કરી ને આ દેશ પર સિત્તેર
એનું શું મતલબ હતું?
એમ તો ભારતીય જનતા પાર્ટીની બે સીટો
વર્ષ સુધી રાજ કર્યું.
એ કામ કર્યું ના, લોકોએ વોટ આપ્યું તો જ કર્યું ના.
હતી જનસંઘ પહેલા, બે સીટો.
લોકોએ વોટ ના આપ્યો હોત તો કઈ રીતે રાજ કર્યું હોત? લોકોના વોટ મળ્યા ના કોંગ્રેસને પચાસ વર્ષ સુધી.
એટલે તમે એમાં તમારા ભૂતકાળમાં ખુશ થતા હોય તો અમને ક્યાં વાંધો છે
તમને તો હવે દસ વર્ષ થવાના આવ્યા છે. અમને પચાસ વર્ષ સુધી લોકોએ વોટ તો આપ્યા ના, તમારે તો હવે દસ વર્ષ થાય છે.
દિલીપભાઈ? આ લોકોને ભૂતકાળમાંથી બહાર કાઢો.
ના ના, એ એ જે છે
તમે સમજો કે જેમના નાના, જેના પર નાના દેશના વડાપ્રધાન હોય, જેની દાદી આ દેશના વડાપ્રધાન, નાની આ દેશના
સંજીવજી, એમને
તમે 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 જુઓ તો ખરા.
વડાપ્રધાન હોય, એ વ્યક્તિને આજે ઘરે ઘરે રોડ પર ફરવું પડે છે.
નહીં નહીં નહીં, આ તમે આ ભાઈ આ એમની એમની ભાઈ આ દાદી વડા ભાઈ ભાઈ સાંભળો પંચોલી સાહેબ, પંચ અરે પંચોલી સાહેબ, તમે ભૂલી જાઓ છો, તમે ભૂલી જાઓ છો, આ દેશના વડાપ્રધાન
કેવી ખરાબ પરિસ્થિતિ છે તમે જુઓ. અને એ પણ એની યાત્રા છોડીને પાછું વાયનાડ જવું પડે છે. તમે એમના એમના નેતા તો જુઓ, એમના નેતા તો જુઓ.
સંજીવજી એક
એટલે ભાઈ, તમારા
શ્રીમતી
મિનિટ એમને સાંભળો.
નેતાની પરિસ્થિતિ તો જુઓ.
તમે એમના એમના
રોડ
ઇન્દિરા ગાંધીએ
નેતા થઈ ગયા છે, તમે
પર ફરતો થઈ ગયો છે બેચારો.
પાકિસ્તાનના બે ટુકડા કર્યા હતા.
શાંતિ રાખો સંજીવજી. હા બોલો.
સંજીવજી થોડી શાંતિ રાખો. આ શ્રીમતી ઇન્દિરા ગાંધીએ પાકિસ્તાનના બે કટકા કર્યા હતા ને અટલ બિહારી વાજપેયી દુર્ગા માતા કીધું હતું ઇન્દિરા ગાંધીને.
હા,
એ જ ઇન્દિરા ગાંધી ઓપરેશન બ્લુ સ્ટાર કરીને શહીદ થયા હતા.
પાકિસ્તાન તમે જ આપ્યું ને, આ દેશને પાકિસ્તાન ને બાંગ્લાદેશ આપવાની
એ શહીદ થયા
અને
જરૂર હતી?
હતા, દેશની એકતા માટે શહીદ થયેલા.
કેમ ભારત શું ખોટું?
રાજીવ ગાંધી દેશની એકતા માટે શહીદ થયેલા, સંપ્રદાય માટે શહીદ થયેલા.
એને ભારત શું ખોટું હતું?
તમે નામ લો છો પરિવારનું, કુરબાની અને બલિદાનને તમે ભૂલાવવા
પણ તમે ભાગલા શા માટે પાડ્યા ભાઈ?
ચલો એ તો વાત સાચી છે.
માંગો છો?
હમણાં અશોકજી સવાલ કરે કે તમારે સંજીવભાઈ સંજીવભાઈ આઝાદીમાં
અરે આ દેશના તમે ભાગલા પાડ્યા અને આજે પણ હજુ એની એ જ છે.
નહીં, આ લોકો આ
યોગદાન શું? અને આવો અશોકભાઈ તમારા બદલે હું સવાલ કરી લઉં, જવાબ નહીં લઉં. આઝાદીમાં યોગદાન શું અને આરએસએસ ને ભારતીય જનતા પાર્ટી ને સંઘ ને એમાંથી કેટલા શહીદ થયા આઝાદી માટે, એ પણ એક મહત્વ.
એક પણ નહીં, એક પણ નહીં.
રાજેશભાઈ, આ રાજેશભાઈ હવે હવે શોર્ટમાં મારી પાસે સમય નથી. રાજેશભાઈ, કેટલી ઇન્ટરેસ્ટિંગ રહેશે આ ચૂંટણી કે પછી એક તરફી જઈ રહ્યું છે કે ના હજુ થોડુંક મજબૂત થશે ગઠબંધન ને ચૂંટણી ઇન્ટરેસ્ટિંગ રહેશે?
આપણે ઈચ્છીએ કે ઇન્ટરેસ્ટિંગ થાય. આપણે લોકશાહીના પક્ષની અંદર આપણે એવું ઈચ્છીએ કે સત્તા ગમે તેની આવે, વિપક્ષ જે છે એ સત્તા ઉપર દબાવ લાવવાની સ્થિતિમાં રહે.
હમ હમ
જો પરિસ્થિતિ એવી થાય જે વખત રાજીવ ગાંધી વખતે થઈ હતી અને two plus three plus five એમ કરીને વિપક્ષની મજાક ઉડાડવામાં આવતી હતી, એ સ્થિતિની અંદર જો વિપક્ષ આવી જાય તો એ લોકશાહી માટે સારું.
હમ
અને એટલા જ માટે આપણે એવું સમજીએ કે ઇન્ટરેસ્ટિંગ થાય. અને જે મેં કીધું, છેલ્લા થોડાક દિવસોની અંદર જે રાજકીય પરિસ્થિતિ ધીરે ધીરે બદલાવા માંડી છે, એ તમે જુઓ તો ઇન્ડિયા ગઠબંધનના મોટાભાગના પાર્ટનર પાછા ભેગા થવા માંડ્યા છે અને કોઈ પણ પ્રકારની મિટિંગ થયા વગર હવે ભેગા થયા છે.
હમ
વન ટુ વન વાત થતી જાય છે કે કેજરીવાલ સાથે વન ટુ વન વાત થઈ કે અખિલેશની સાથે વાત થઈ.
હમ
સત્તર સીટ ઉત્તર પ્રદેશમાં મને
ટૂંકમાં રાજેશભાઈ ભારે ટૂંકમાં રાજેશભાઈ ભારે પડશે, ટક્કર રહેશે કે થોડું ઘણું મજબૂતાઈ બતાવશે ઇન્ડિયા ગઠબંધન?
ના, ઇન્ડિયા ગઠબંધન મજબૂત થશે, ભારે પડશે એવું અત્યારની પરિસ્થિતિ પ્રમાણે હું ના કહી.
હમ અચ્છા, સમય સમય આવે નક્કી થશે, અત્યારે વહેલું છે કેવું.
બિલકુલ બિલકુલ.
ઓકે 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 ચલો, રાજેશભાઈએ જે પ્રમાણે વાત કરી છે કે આમ તો સંજીવભાઈ કહે છે કે તમામ પાસાઓ અમારા ફેંકાઈ ગયા છે, તમામ જે રચનાઓ છે પરિપૂર્ણ થઈ ગઈ છે, મોદીની ગેરંટીની એમણે વાત કરી કે ગ્રાઉન્ડ વર્ક અમારું ક્લિયર છે. No doubt Bharatiya Janata Party twenty four by seven ચૂંટણી મોડમાં હોય છે, ઇલેક્શન મોડમાં હોય છે, એમાં કોઈ બેમત નહીં ને તૈયારીઓ અત્યારથી કરી છે. ત્યારે કોંગ્રેસ માટે એક સારી બાબત એ છે કે સીટ શેરિંગને લઈને આગળ વધી રહ્યા છે. જે પ્રમાણે ઇન્ડિયા ગઠબંધનના જે વિવિધ પક્ષો છે એ આવનારા દિવસોમાં હજુ મજબૂત બને એવું ક્યાંક દેખાઈ રહ્યું છે. એક વસ્તુ એ છે કે લોકશાહી, રાજેશભાઈએ બહુ સરસ વાત કરી કે લોકશાહી માટે વિપક્ષ મજબૂત હોય એ સારું છે, પણ તમે જો ગુજરાતમાં સિત્યોતેર માંથી સત્તર સીધા જ વિપક્ષ આવી ગયા અને પછી અમે એમ પૂછ કહીએ છીએ કોંગ્રેસને કે તમે કેમ અવાજ ઉઠાવતા નથી, તો કે તમે જ અમને સિત્યોતેર માંથી સત્તર કર્યા છે, શું અવાજ ઉઠાવીએ? તો એ વાત સાચી પણ છે. જનતાએ પણ ક્યાંક લોકશાહીને બચાવી હોય તો સારું ખોટું અને બેલેન્સ એક રાજનીતિ થતી હોય એ પ્રમાણેનું પણ વોટિંગ કરવું જોઈએ. પણ રાજેશભાઈએ કહ્યું એમ કે ક્યાંક જે ડાબેરીઓ છે અને સાથે જ મમતા છે, કોંગ્રેસ સાથે જે સમાધાન કરવા જે તૈયાર છે અને ન્યાય યાત્રા જે એમ કહેવાય કે સિમ્પથી વોટ કદાચ અપાવી શકે છે. ચૂંટણી ઇન્ટરેસ્ટિંગ બનશે, પણ ગઠબંધન ભારે પડશે કે કેમ એ વહેલું છે. ફરી મળીશું Lokmanch કાર્યક્રમમાં. અત્યારે અશોક પંજાબી, રાજેશ ઠાકર અને સંજીવ પંચોલી ત્રણે જોડાયા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. હતી આજની ચર્ચા કે પહેલો ઘા રાણાનો, પણ રાણા કોણ, આવનારો સમય બતાવશે. જોતા રહો gujarat news. નમસ્કાર.